તો કોથળો આલે ને, પછી તો પછી. ગાડી ખેંચી નાખું.
ના, આલા તો હે જ છે. કોથરી, કોથરી, કોથરી. કોથરી મયા પકડ ને.
અરે, આ કોથરી કાઢી.
આવી આ કારી, કારી કોથરી પકડ.
મયા પકડ ને.
ચાલો, કાપો. લો. હરખી, હરખી, તે હાથ જીભરે. વળી કરો.
સના ભાઈ, તમે પકડવા લાગો ને.
મીઠાઈ આ હાડકા ભાગી નાખ્યા. લાગે એવું. તો પત્તર તોડી નાખે.
હા.
એટલે એમનું નામ નરેશભાઈ.
મેં છું. નરેશભાઈ. લો મોબાઈલ.
બરાબર, બંધ કરી દીધો.
ના, ચાલુ જ છે.
નજીક આવી જજો થોડા. જય હિન્દ દોસ્તો, હું ગ્રામીણ ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે વણિયાદ ગામ, જે શિનોર તાલુકામાં, નરેશભાઈ વસાવાનો ફોન હતો કે અમારા ખેતરમાં એક સાપ છે, તો તમે આવો. અહીંયા આવીને જોયું તો એક આશરે 7 ફૂટ લાંબો અજગર હતો, જેને ઇન્ડિયન રોક પાયથન કહે છે. આ એક બિનઝેરી સાપ હોય છે, પરંતુ તેની પકડ એટલી મજબૂત હોય છે કે માણસના હાડકાં પણ તોડી શકે. આ સાપને હું વન વિભાગને સુપ્રત કરીશ. તમે જોઈ રહ્યા છો. અહીંયા જે માણસો ઘાસચારો કાપવા આવ્યા હતા, તે આ જોઈને ગભરાઈ ગયા હતા, તે મારા રેસ્ક્યુ કરવાને કારણે ભયમુક્ત થયા છે. તમે જોઈ રહ્યા છો, આ નરેશભાઈ છે, જેમણે મને કોલ કર્યો હતો અને આ વીડિયો શૂટ કરવામાં મદદ કરી છે. Thank you, Nareshbhai.
જય હિન્દ દોસ્તો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, અત્યારે સવારે માંજરોલ ગામેથી જે કોબરા સાપ અને વણિયાદ ગામેથી અજગરનું મેં રેસ્ક્યુ કર્યું હતું, તેને વન વિભાગના નિર્દેશ અનુસાર કુદરતી વાતાવરણમાં સુરક્ષિત રીતે રિલીઝ કરી રહ્યો છે. જય હિન્દ.